ગઈકાલે એક દુષ્કર્મનો ગુનો નોંધાયેલો હતો જે ગુનામાં આ જે ફરિયાદી બેન છે જેઓ પોતે બોપનનાર છે એમની ફરિયાદ આધારે ગુનો નોંધવામાં આવ્યો છે જે ગુનામાં આ ગામના ફરિયાદી બેન સાથે જગદીશભાઈ રાઠોડ રહે ઈટોલા ગામનો છે તેને ફરિયાદી બેનના જે ખેતરમાં રહે છે ત્યાં ઝૂપડામાં ત્યાં જઈ અને તેમની સાથે તારીખ પંદર બાર બે હજાર ચોવીસ તથા તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ એના ખેતરમાં જે ઝૂપડામાંથી એમની સાથે જબરજસ્તી પૂર્વક એમની સાથે દુષ્કર્મ કરેલું હતું જે ગુનામાં જે અનુસંધાને ગુનો નોંધાયેલો છે આ ગુનામાં જે આ કામના તોમલદાર છે જે શૈલેષ જગદીશ રાઠોડ એને અગાઉ પણ આ કામના જે ફરિયાદીબેન છે એમની સાથે એક વર્ષ અગાઉ પણ દુષ્કર્મ આચર્યું હતું જે ગુનામાં પોલીસે તેને ધરપકડ કરેલી હતી અને ત્યારબાદ એ જામીન પર છૂટીને આવેલો હતો અને ફરીવાર એમની સાથે આ દુષ્કર્મ કરેલું હતું જે ગુનાગામો જે તોમતદાર છે એ હાલમાં નાસ્તો કરતો હોય એને પકડવા માટે ભરૂચ જિલ્લામાંથી એલસીબી એસઓજી તથા લોકલ પોલીસની ટીમો બનાવીને પકડવા માટેની કાર્યવાહી હાલમાં ચાલુ છે અને આ ગુનાની તપાસ અમોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી હાલમાં ચલાવી રહ્યું છે